આજે રાષ્ટ્રીય પછાત એકતા મંચ દ્વારા બોટાદ જિલ્લા વિકાસ અધિકારી શ્રીની કચેરીએ આવેદનપત્ર આપ્યું હતું. બોટાદ જિલ્લાના કાનીયાડ અને ગુંદા ગામે આવેલા ડેમની ફરતા બાવળા કાઢવાના બોગસ કામ કર્યું, ખોટા બિલ બનાવી રૂપિયાનું ઉઠામણું કર્યું છે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું. રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભાના પૂર્વ ઉમેદવાર શ્રી મનજીભાઈ સોલંકી, ઈમરાનભાઈ કળથરા, વિઠલભાઈ સાપરિયા, મોહશીનભાઈ ખટુંબરા, કરિશ્મા બેન ખટુંબરા, સાયરાબેન સાહિશ્તાબેન, રતિલાલભાઈ ચૌહાણ, કેશવભાઈ મકવાણા, જાકીરભાઈ સંધી, જેરામભાઈ તાવ્યા. રિપોર્ટર દિનેશભાઈ સાગઠિયા, Ahmedabad dastak news ચોવીસ.
ખટુમરા કરિશ્મા, રાષ્ટ્રીય પછાત એકતા મંચના મહામંત્રી. કાનિયાડ તથા ગુંદા ગામે આવેલ ડેમ ફરતે ગાંડા બાવળો દૂર કરવા બાબતની કામગીરીમાં થયેલ ભ્રષ્ટાચાર બાબતે જય ભારત. ઉપરોક્ત વિશે જણાવવાનું કે હાલમાં ચોમાસાની સિઝન હોય જેથી કરીને બોટાદ તાલુકાના કાનિયાડ તથા ગુંદા ગામે ડેમ આવેલ છે, જે ડેમની પાળાને અડીને ખૂબ જ મોટી સંખ્યામાં ગાંડા બાવળના ઝૂડ ઉગી ગયા છે. જે બાવળો દૂર કરવા માટે વર્ષો વર્ષ સરકારશ્રી દ્વારા લાખો રૂપિયાની ગ્રાન્ટ ફાળવવામાં આવે છે અને તે અંગેનો મોમાઈ કન્સ્ટ્રક્શન એજન્સીના કોન્ટ્રાક્ટ આપવામાં આવેલ છે. તેઓ દ્વારા આ ડેમની આજુબાજુમાં જે ગાંડા બાવળો આવેલા છે તેને સાફ સફાઈ કરવાનું કામ હોય છે, તેઓ દ્વારા આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી. તેથી એજન્સી રદ કરી કરેલ ચૂકવણીની રિકવરી કરવા વિનંતી અને જે કાંઈ બિલો મૂકવામાં આવેલ છે તે તદ્દન ખોટા બિલો મૂકવામાં આવેલ છે, જે બાબતોની અમોએ રૂબરૂ જઈ ખાતરી કરેલ છે. તેવી કોઈ કામગીરી આ એજન્સી દ્વારા કરવામાં આવેલ નથી. ફક્ત સરકારી ચોપડે કામ બતાવવામાં આવેલ છે, સ્થળે આવી કોઈ કામગીરી કરવામાં આવેલ નથી, જેના ફોટોગ્રાફ પણ અમોએ રજૂ કરેલ છે. તો આ બાબતે અમારું આવેદન ધ્યાન લઈ યોગ્ય તે કાર્યવાહી કરવા અમારી વિનંતી છે.
યોજના જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયતના માધ્યમથી જે તમે મંડળમાં નક્કી કર્યું આયોજનમાં, એના દ્વારા કાનિયાડ અને ગુંદા ડેમમાં જે સફાઈ કામ એટલે જંગલ કટિંગમાં ભંડોળ આપ્યું છે, પચીસ લાખ ત્રીસ લાખ જે આપે એ માયલું કોઈ જાતનું કામ નથી આવ્યું. અમારી પાસેના તમામ આધાર પુરાવા છે. સરકારના નાણાંનો ગેરઉપયોગ ન થાય એની જાણકારી અમે આપ સુધી પહોંચાડવી છીએ. કાં તો એનું કામ ફરીને થાય, બાવળા જે રહ્યા એ ડેમમાંથી કાઢવામાં આવે અને કાં નાણાં પરત કરવામાં આવે, એવી માહિતી આપણી પાસે આવે છે.
તમારું નામ?
સાયરાબેન રફીકભાઈ ભાસ. જિલ્લા પંચાયતમાં જે બેન ચૂંટાણેલા છે, બરોબર, તો એ કોઈ દી હાજરમાં રહેતા નથી, કાયમ એમના પતિ જ હાજરમાં રહે છે. તો અમારું મહિલાનું સાંભળે કોણ? અમારે મહિલાને ના જાવું, કઈ રીતે જાવું, કેવું વર્તન કરે એ અમને કેમ ખબર? એટલે બેનને હાજર રહેવું જોઈએ. પાંચ વર્ષમાં કોઈ દી હાજર રહ્યા નથી, તો એમને પોતાને હાજર રહેવું જોઈએ અથવા છાપામાં, ટીવીમાં બધે જોઈ લેવા ફોટા કે કાયમ એમના પતિ અથવા કોઈ અન્ય વ્યક્તિના હાજર હોય છે. તો એમ કે પાંચ વર્ષમાં કોઈ દી હાજર ન રહી શકતા હોય તો એમને આગળ હાલવું ન જોઈએ, તો એમને રાજીનામું દઈ દેવું જોઈએ.
મારું નામ મનજીભાઈ સોલંકી, રાષ્ટ્રીય પછાત એકતા મંચ અધ્યક્ષ અને ગઢડા વિધાનસભા એનસીબી પૂર્વ ઉમેદવાર. આજે અમે બોટાદ કલેક્ટર સાહેબને એક આવેદનપત્ર આપી અને રિક્વેસ્ટ કરી છે કે સરકારશ્રીના માધ્યમથી જે તે સમયમાં બાબા સાહેબે લડત આપી અને મહિલા આરક્ષણ બિલ મંજૂર કરાવ્યું, તેના માધ્યમથી આજે તેત્રીસ ટકા મહિલા આરક્ષણ, તો સીટો મહિલાને ફાળવી હોય, આમ જનતાના મતથી ચૂંટાયેલા પછી કોઈ પણ પ્રતિનિધિ કોઈ પણ પાર્ટીનો રહેતો નથી, આમ જનતાનો હોય છે. હવે એ સીટમાં મહિલાને મોટા ભાગની મહિલા જ મળવા આવતી હોય છે, પણ એવી સીટમાંથી જ્યારે મહિલાના સ્થાન માટે પ્રતિનિધિ તરીકે એના પતિ કે અન્ય કોઈ માણસને બેસાડે તો સ્વાભાવિક છે કે એની હારે ગેરવર્તન થતું હોય. એટલે આવું ન થાય. જે કાંઈ સમયગાળો બાકી રહ્યો હોય, આની પહેલાં જે કાંઈ થયું હોય તે મહિલા સીટ છે તો મહિલાની સીટમાંથી મહિલા બેસવા જોઈએ. મહિલાઓને બોટાદ જિલ્લાના પત્રકારોને બોલાવી અને પત્રકાર પરિષદ આયોજન કરી અને એના દુઃખને સાંભળવા જોઈએ કે ભાઈ, હું મહિલાના નાતે કે ભારતના સંવિધાન મુતાબિક તમને આટલી આટલી જોગવાઈ મળેલી છે અને હું જિલ્લાના પ્રમુખ તરીકે બેઠી છે આપણી વાતને સાંભળવા માટે. એટલે સરકારશ્રી પાસે અમારી એક રિક્વેસ્ટ છે કે એમની સીટમાંથી એમને જ બેસે અને એમને એમનો પૂરો હક મળવો જોઈએ. અન્યથા આવનારા સમયમાં અમે અમારા સંગઠનના પાર્ટીના માધ્યમથી એક જલદ આંદોલન આપશું. જય ભીમ, જય ભારત, જય સંવિધાન.